આપણે સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિ લાવ્યા છે. એટલે આપણે ગણપતિ દાદાની મૂર્તિ સાંજે લાવ્યા હતા એટલે મઠમાં મૂકી દીધી હતી. અને હવે હામૈયા કરે છે. દેવાંશી બેન હામૈયો લઈને હાલે આવે છે. તો કેવી સરસ લાગે છે દેવાંશી, એને તો બહુ મજા આવી ગઈ હામૈયું લીધું ને એટલે. ફટાફટ હાલો બધા સાંડલા કરે છે. દેવાંશી પેલા ગણપતિ દાદાને સાંડલો કર્યો, હવે ચોખા ચોટાડે છે. એને તો બહુ ગમે એવું ચાંદલા કરવાનું ને એવું. તો જો દેવાંશી સરસ મજાની તૈયાર મસ્તીની થઈ ગઈ છે. હવે અમિતને સાંડલો કરે છે. આંબી નથી એને બહુ મજા આવે છે સાંડલા કરવાની. અને બધા દાંત કાઢતા હતા, મજા આવી ગઈ છે બધા એને. છોકરાઓને બધાને બહુ દાંત આવે છે. હવે કૌશિકને સાંડલો કરે છે, એને ચોખા ચોટાડે છે. કિશનને સાંડલો કર્યો. હવે કાળુને પણ સાંડલો કરવાનો છે. કાળુને બહુ ઉતાવળ છે, હવે કે મને સાંડલો કરી દે એમ કહે છે. તો બહુ મજા આવે છે. કાળુને તો બહુ દાંતે બહુ આવે છે. બધા છોકરા હરખમાં આવી જાય છે. આપણે નાની અમથી સરસ મજાની ગણપતિ બાપાની મૂર્તિ લાવ્યા છે એવી. અને હવે આપણે ઓસરીમાં લઈ જવાના છે ગણપતિ દાદાને. ચાલો બધા આપણે જાય. પેલા આપણો વારો છે વધાવવાનો. આપણે સાંડલો કર્યો. હવે આપણે ચાર ફેરું ગણપતિ દાદાને વધારી લેવી. આપણને હરખ તો હોય જ તે ગણપતિ દાદાનો. જો મારા જેઠાણી વધાવે છે ગણપતિ દાદાને, એ ચાર વખત વધાવશે આગળ ચોખાઈથી. એને પણ મજા આવી ગઈ છે. જો ઘરે બધા હરખમાં આવી ગયા છે. ચાલો આપણે ગણપતિ દાદાને ઓસરીમાં લઈ જવી. તો આપણે લઈને જઈએ છીએ ગણપતિ દાદાને. છોકરાઓને ઉતાવળ છે હવે કે હાલો ગણપતિ દાદાને નવરાઈ નાખવી કે ઓસરીમાં આવી આવ્યા છે. સરસ મજાની ગણપતિ દાદાને નવરાવાના છે. વિજય તો બધા છોકરા લઈને બેસી ગયા છે ગણપતિ દાદાને નવરાવા. ગણપતિ દાદાને નવરાવાના તો ન હોય આખા, પણ ખાલી એના પગ ધોવા પડે એટલે બાજુ ઉપર ગણપતિ દાદાને બેહાડી દીધા. અને આપણે નીચે થાળી મૂકી દીધી છે. અને દહીં, દૂધ અને મધ એમથી આપણા પગ ધોવાના છે ગણપતિ દાદાને. વિજય, દેવાંશી, કૌશિક, કિશન, કાળુ ને અમિત બધા ફરતા ફરતા બેસી જશે કે હું પગ ધો, હું પગ ધો. બધા છોકરા દેકારે સીડ્યા છે. અને વિનાને બહુ છોકરા બધા કરે છે અને હરખ છે એટલે એના તો કરવા જ પડે, નકર તો છોકરા કેમ કહેવાય. હવે ગણપતિ દાદાને બેહાડી દીધા છે બાજુ ઉપર. નાના ગણપતિ દાદાનો વારો આવી ગયો છે. એ ગણપતિ દાદા તમારા ઘરે હતા જ તે, એટલે હારો કીધું હાલો આ ગણપતિ દાદાને હારો, એ ગણપતિ દાદાને નાવાનો વારો આવી જાય. એને તો આખા નવરા નાખ્યા, ઓલા ગણપતિ દાદાને ખાલી પગ જ ધોવાના હતા. એટલે અમારા પડખે સાંઈ બાબા હે તેને બેઠા હતા, એટલે એને પણ હારો નવરાવી જ નાખ્યા. કેમ કે બધા એને ખાસ નવરાવીને પાછા બધા એને અંદર પથ્થર ઉપર બેહારવાના છે. હવે રીધી સીધી લીધી છે. વિજય એને નવરાવે છે.
દહીં, દૂધ ને બધું નાખી. છોકરા બધા દાંત કાઢે છે એ કે મારા પપ્પા એ કે હોપારીને નવરાવે છે એ કે, એને કઈ ખબર પડે નહીં કે લક્ષ્મીજી કહેવાય એમ ઈ કે. આપણે લક્ષ્મીજીને નવરાવાનો કઈ વારો આપણો આવ્યો નતો. છોકરા જે દેકારો કરતા હતા એટલે આપણે સાના માના હિંડોળે જ બેઠા રહ્યા, જોયા કર્યા હિંડોળે બેઠા બેઠા. વિજય કે હું જ નવરાઈ નાખું, તું ને અહીંયા સાની માની બે, નકર તારી પાસે પરજ આગળ બે દેકારો કરશે ને તમે કે ગણપતિ દાદાને હિતે પસાડી દેવો એ કે. એમ કરતા પથ્થર ઉપર હાલો બધા થઈને બેહારી દીધા ગણપતિ દાદાને. સરસ મજાની પૂજા કરશું, હવે આરતી કરશું. હવે બધા બેહારી દીધા છે હરખે હરખા.